અને ભાઈ કાગળિયા ઓછા ઉડાડજો, નકર અમે લફરીને પડીશું. નહીં ઉડાડો એમ અમને કોઈ વાંધો નથી, પણ એની હારે થોડાક પૈસા ઉડતા મજા આવે. હાવ કાગળિયા. હા પધારો.
જય માતાજી ભાઈને.
જય માતાજી. બોલો બોલો.
તો આપણે અહીંયા કોણ?
હવે એ તો ઠીક છે, પણ અમારા મહારાજાનો કડક હુકમ છે કે અંદરનો માણસ કોઈ બહાર નહીં અને બહારનો માણસ કોઈ અંદર નહીં.
હા
અમારા મહારાજાને સૂર્યદેવ પર ઝાંખ લાગી, મોરલા રોજ કિલોર કરતા એને બદલે બપોર પછી કાળો કકળાટ આદરો.
હે
હા બોલો.
તો તમે અહીંયા કોણ છો?
અમે જાનવર. આ દેખાતું નથી અમે કોણ? હું અહીંયા રાજાનો પ્રધાન છું, કેવા પૂરતી.
રાજાના પ્રધાન છો?
તમને કેમ ખહુરિયો લાગુ?
ના ના, એવું કાંઈ નથી.
રાજાનો પ્રધાન છું.
એમ તો પ્રધાનજી, આ કયું નગર છે?
હા હાજી.
કોણ રાજા રાજ કરે છે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
એવું છે તો જઈને પૂછતાવો.
પૂછતો કયું નગર છે, તમારે રાખવું છે?
હા, ના ના, રાખવું નથી, ખાલી પૂછતા હો ને.
મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા કયું નગર કહેવાય?
હર પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પડિહાર અહીંયા રાજ કરે છે.
જેવો હુકમ બાપુ, ખબર નથી એટલે પૂછવા આવ્યો. આ પિંગલગઢ નગરી છે અને અમારા પટિયાર રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી, પટિયાર રાજા રાજ કરે.
હા, હા,
તમે અહીંયા શું કરો?
અમે નોકરી કરી, અમે કઈ માછું થોડા મારીએ.
તમે ખરેખર પ્રધાનજી છો?
એ તો ઠીક છે, પણ તમારે કામ કોનું છે?
હા, મહારાજાનું.
તમે કોણ?
કેમ આમાં નો ખબર પડી?
નહીં, તમને ખબર ન પડે મને થોડી ખબર પડે.
અમે છીએ બટા તારા દાદા.
દાદા?
હા,
તારા ઘરનો. અમારા રજવાડામાં દાદા?
હું તારા તારોય દાદો થાવ, તારા બાપુનોય દાદો થાવ, એનોય દાદો થાવ, એનોય દાદો થાવ, તારી સો હાથ પેઢીનો દાદો થાવ.
અમારા દાદા ને અમારા બાપના દાદા ને એનાય દાદા.
હા,
તે અમારા ખાનદાનમાં કદી લીટો કરી ગયો બાપા?
એલા ઈ દાદા નહીં અમે છી ગોર દાદા.
તો ઓહો, ભૂદેવ છો?
હા.
અરે ગોર દાદા, તમે તો મારી એવરેજ તોડી નાખી. હાવ તે એમ કહેવાય કે અમે ગોર દાદા તો પાકું લ્યો તો પૂછતો.
હા
હા, મહારાજાને ઘણી ખમ્મા. મહારાજા કોઈ ભૂદેવ આવ્યા તમને મળવાની રજા માંગે, તમે કહેતા હોય તો અંદર આવવા દઉં.
હર પ્રધાનજી, હે ભૂદેવ, કોઈ રાજ ભૂદેવ હોય તો અમને રાજમાં ખુશી ખુશી આવવા દ્યો, અને જો રખડતા બખડતા હોય તો એને સપટી શીખ આપી ડેલીએથી રવાના કરી દ્યો.
જેવો હુકમ બાપુ. હા ગોર દાદા, તમે રાજગોર છો કોઈ ખહુરિયા?
હા, લા ભાઈ, રાજનો છો.
રાજગોર છો?
હા,
ઠીક છે.
મહારાજા એ પણ રાજગોર છે ને વળી તાજા તાજા ફૂલ લંબાઈ.
હરે પ્રધાનજી, તો એમને રાજમાં.
જી મહારાજા ખેર વેચી પગારનું આમ તેમ થાય એવું ખરું?
હરે પ્રધાનજી,
આ ધક્કા વધી જાય છે. આ રાજગોર હોય પધારો.
કીધું ને આવવાનું.
હા વૈયા વૈયા. હા મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ આ મારા મહારાજા છે.
અરે પ્રણામ છે ભૂદેવના મહારાજના ચરણોમાં.
હરે ભૂદેવ, રાજા પડિહાર તમને નમનું કરે છે. હરે ભૂદેવ, આપ તમે ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આજ તમે શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, જો આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું મહારાજ. રાજા અજમણ દીકરીનું શ્રીફળ લઈને આ શ્રીફળ આપણા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું મહારાજ.
હરે ભૂદેવ, તમે ભાન તો નથી ભૂલી ગયા ને? આ પિંગલગઢના રાજ છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. હરે પ્રધાનજી, આ ભૂદેવ માને તો ઠીક છે, નક્કર ને ધક્કા મારી રાજમાંથી બહાર મૂક્યો.
એ કટ. મને થોડી ખબર હતી બાપુ ડખો જામશે. અન પા આવો, શરમ આવવી જોઈએ.
કા
આ તમે વાત પેલા વિચાર કરીને કરતા હોય તો. એટલે તમારા મહારાજા પોકરણગઢના, અમારા મહારાજા પિંગલગઢના.
બરોબર.
એને વીસ વરથા વેર આલે, બાવી વરથા અબોલા છે.
હા,
હવે ટોટલ માર વરહ કેટલા છે?
પણ છે શું એમ?
ઈરજવાડાની વાત અહીંયા કરાય?
કેમ હું થાય?
નીકળો પોસા પગે, નકરું અંધારામાં લઈ જઈ અને ગોનારી નાખે.
બાપુ કેમ આટલા બધા ગરમ થઈ ગયા?
એટલે ગરમ જ થાય ને, એક રજપૂત છે, ગરમ ન થાય તો હું નરમ થાય? એ તો હારું ચું હતો, નકર તલવારનો ઘા કર લે.
એનાથી વધારે તો તું ગરમ છો.
મને એની વરાળ ન લાગે? હા
મેં બાપુને કાંઈ નથી કીધું. મને થોડી ખબર છે તમે પોકરણગઢમાં બાવળિયા વાવ્યા છે.
હા, તે અમને થોડી ખબર હતી કે તમે બાવળિયામ થઈને આવો છો.
એમ નહીં પ્રધાનજી, મારે ને તમારે હાડી દેશી મળે,
હા હે
મારે ને બાપુને ભળે નહીં, મારે ને તમારે દેશી મળે.
હા હા, તે આપણે દેશી હાલે. બોલો,
હેલા ઈ નહીં દેશી.
એટલે તમારે મારે એક ભાષા એક બાજુ નથી, એટલે દેશી ભાષામાં.
હા ઈ
આ દેશી નું કીધું તું કોથળીને સમજતો ને?
તું ઈ સમજસ.
હા તો ઠીક છે. આ બોલો દેશી ભાષામાં.
પ્રધાનજી, તમારા અને બાપુનામાં કેમ આટલો બધો ફેર છે?
હા તો ફેર જ હોય ને, એના બાપુ બીજા ને મારા બાપુ બીજા.
કા એમ નથી કેતો, આ બાપુના માથે મુંગટ, તમારા માથે આ નાની એવી પાઘડી.
તો હા, અરે એ પાઘડી મહારાજા મારી હાટુ પાકિસ્તાન થી પેન્જેટમાં લાવ્યા.
પ્રેઝન્ટમાં?
હા, આ પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપનીની છે.
ભાઈ ભાઈ,
માગતા નહીં તો બતાવું.
બતાવો તો ખરા.
મહારાજા લાવ્યા, બહારના દેશમાં મળે, ઇન્ડિયામાં ઓછી મળે.
બરોબર છે.
માગતા નહીં, મહારાજા લાવ્યા, બહારના દેશની છે, પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની
નો માગું. વાહ, નારાયણ કંપની, વાહ.
છે.
એ તો બધું ઠીક.
હા,
પાઘડી કેમ તૂટી ગઈ છે?
એ તો એનું કારણ છે સમય પાકી ગયો છે.
એમ નહીં?
હા,
આ બે શું છે?
ઈ બે ભૂંગળા છે.
શેના?
માથા ઉપર બાંધી હોય, એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય, તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
હા, બરોબર, અને આ
એ ભૂંગળું છે, બહુ વરસાદ ને વાવાઝોડું થયું હોય, વાતાવરણ ખરાબ હોય, ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહાટો બોલાવશે, તો પાણી એ ભૂંગળામાં જ પડે. એમ નહીં, ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાં રિમોટ આવે.
હા, હા,
જો આમ કરો ને એટલે આ એક ઠેકાણે ભેગી થાય, ભેગી થઈ રિમોટ બહાર નીકળ્યું.
હા, થઈ નીકળું ને
આમ કરો એટલે હાથે એમને આગળી નોખી નોખી ફેલાય.
કેમ આસકા મારે?
આ ધીમે ધીમે ફેલાય એનું કારણ છે કે રિમોટમાં સો હાથ ગાંઠું છે.
ઠેક એવું છે.
જો રિમોટ વયો ગયો, તમારે મગાવવી
પાક ના ના, મારે આને શું કરવું?
મગાવવાની ફૂલ લંબાઈ જો તો માથા પર બાંધી લાવ, નકર મહારાજા ખીજાય.
હા, બાંધી લ્યો.
હવે આમ જો ગોરદાદા, એ વાત તમે કરતા નહીં અને એ વાત નહીં બને, બરાબર છે?
હા
તમે રજવાડીની વાત ભૂલી જાઓ અને હું ભૂલી જાઉં.
પ્રધાનજી, તમારું નામ શું છે?
હું મારું નામ કેશવજી.
હા, કેશવજી, બહુ સરસ નામ છે.
હોવ,
તમારા બાપાનું?
ઈ આવી ગયું,
તમારા બાનું?
ઈ આવી ગયું. નજી શંકા હોય તો આગળ પૂછો.
એટલે એક નામમાં ત્રણ નામ,
એ તો જીગા નથી, નકર અમે આઠ આઠ હતા.
એમાં કઈ સમજણ ના પડી.
જો મારું નામ કેશવ, મારા બાપાનું નામ સૌજી, મારા બાનું નામ વજી.
હા, કેશવ, સૌજી, વજી,
અહીંયા કાર્ય નામ વાંચો નહીં.
કેશવજી.
હા, અમે એમ ગુડાણા.
પ્રધાનજી,
હા, તો હું છેલ્લી વાર
છેલ્લી વાર ટ્રાય મારવા દ્યો.
ટ્રાય મારવા ગયો તો હું હીરાન કારખાનું છે
એમ નથી કેતો, એકવાર મુલાકાત લેવા દ્યો છેલ્લી વાર.
તો આ તો છેલ્લી વાર પૂછતો, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જજો, નકર હું મારી રીતે નીકળી જાય.
હા હા, પાક. હા,
મહારાજાને ઘણી ખમ્મા. તો ગોરદાદા પૂછે બાપુ ક્યાં છે? મેં કીધું સિંહાસન ઉપર. મહારાજા છેલ્લી વાર મળી લ્યો. ભૂદેવ કાળો કકળાટ કરે.
હર પ્રધાનજી, હે મને રાજમાં આવવા દ્યો.
અને જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર અને કમેન્ટ પણ કરતા રહેજો, અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
ગુડા બાપુ બાતતા નહીં, બાતતા નહીં. મેં મારી રીતે કીધું માના. આમ જો શાંતિ રાખો, બાતતા નહીં. હવે તું મોઢામાંથી ફાઇટ નહીં કરો, બાપુ યો હે.
અરે મહારાજ, જો કદાચ લીડો સીમતમાં નહીં સ્વીકારો મહારાજ, તો બ્રાહ્મણ અહીંયા બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનું પાપ આપની અને આપણી પિંગળગઢની શિરે રહેશે. માટે મહારાજ વિચાર કરજો.
ભૂદેવ, અરે આ તમે બ્રહ્મનું સંતાન છો ને આજ મારા રાજમાં આવ્યા છો, તે માટે રાજા પડિહાર આજ લાસાર થઈને ઊભો છે. અરે આજ કોઈ રજપૂતનું સંતાન આવ્યું હોત ને તો મારી સિંહોરી તલવારથી એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ઘરના કાંકરે લટકાડી દે. માટે મારા રાજમાં થોડી વાર બિરાજમાન થાવ. હું મારા બેટા પ્રતાપને બોલાવી આ લીલુડા શ્રીફળ ઝીલાવું છું. હરે પ્રધાનજી, રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.